હેલો અમદાવાદ, આસ્ટોડીયા દરવાજાના પ્રખ્યાત એવા લાસ્ટ 2થી 3 પેઢીથી વણેલા ગાંઠિયા સ્વીટ નામની ફેમસ છે. તમને ડિટેલમાં સમજાવી દઉં કે અહીં કેટલી કેટલી વાનગીઓ મળી જશે. તો ચાલો ત્યારે જોઈએ કે અહીંયા કેટલી વાનગીઓ મળે છે. વણેલા ગાંઠિયા, એની સાથે કઢી અને મરચાં મળી જશે. નાયલોન ખમણ, વાટીદાળના ખમણ, ફાફડા, જલેબી, ભજીયા, દાળવડા, નાયલોન, પાપડી, બધી જ વાનગીઓ મળી જશે. આખા અમદાવાદમાં આમનું ખૂબ જ પ્રખ્યાત છે. લોકો દૂર દૂરથી અહીંયા ખાવા માટે આવે છે અને પાછું લોકો પાર્સલ પણ લઈ જાય છે. એટલું જ અહીંયાનું પ્રખ્યાત છે. એક વાત તો કહેવાની ભૂલી જ ગઈ કે ઠંડો ઠંડો શેરડીનો રસ પણ તમને અહીંયા જ મળી જશે. બધી વાનગીઓ સાથે કઢી, મરચાં અને ચટણી ખૂબ જ પ્રખ્યાત છે, તે મળી જવાની છે. જ્યારે કઢી તો એકદમ ગરમા ગરમ મળી જશે. ચાલો ત્યારે હવે તમને અહીંયાનું લોકેશન સમજાવી દઉં. આસ્ટોડીયા દરવાજા.